પ્રધાનમંત્રીએ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં અલગ અલગ દેશોના ઇન્ટરપ્રિટેશન તૈયાર કરવા સૂચના આપી છે. આ સૂચનાને લઈને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી પહોંચી ઇન્ટરપ્રિટેશન કોર્સ શરૂ કરવા માટે સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવશે. શહેરના ખજોદ ખાતે સાકાર કરવામાં આવેલા વિશ્વના સૌથી વિશાળ કોર્પોરેટ ઓફિસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સને ખુલ્લું મૂકવાની સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે ડાયમંડનો વ્યવસાય વૈશ્વિક સ્તરનો હોવાથી અહીં વિદેશીઓનું અવરજવર વધવાથી ઇન્ટરપ્રિટરની જરૂરિયાત ઊભી થશે, જેથી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને વર્તમાન સમયની જરૂરિયાતને અનુસરીને વિશ્વની જાણીતી ભાષાઓનું વિશેષ જ્ઞાન મળી રહે તેવા કોર્સ શરૂ કરવા વડાપ્રધાને તાકીદ કરી હતી. જેને પગલે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ વડાપ્રધાનની શિખામણને સ્વીકારી લઈ તાકીદે વહીવટી અધિકારીઓ અને ડીન સાથે ઓનલાઈન બેઠક બોલાવી હતી, જેમાં પ્રાથમિક તબક્કે ફ્રેન્ચ, જર્મન, જેપનીઝ, ચાઇનીઝ સહિતની આંતરરાષ્ટ્રીય ભાષાઓના બેચલર અને માસ્ટર કોર્સ સાથે આર્ટિફિકેટ સર્ટિફિકેટેડ કોર્સ શરૂ કરવાની વિચારણા કરવામાં આવી હતી. સોમવાર અઢાર ડિસેમ્બરે એકેડેમિક કાઉન્સિલ અને ત્યારબાદ તાકીદની સિન્ડિકેટ બોલાવી ખાસ અભ્યાસક્રમોને મંજૂરીની મહોર મારવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડાયમંડ બુર્સનો પ્રારંભ કરવાની સાથે જણાવ્યું હતું કે ડાયમંડનો વ્યવસાય વૈશ્વિક સ્તરનો હોવાથી જેમ જેમ વ્યવસાય વધુ વિશાળ બનશે તેમ તેમ અહીં વિદેશી ઉદ્યોગકારો, પ્રવાસીઓની અવરજવર પણ વધશે. વડાપ્રધાને જણાવ્યું કે જે રીતે વિદેશમાં ભારતીયો પહોંચે ત્યારે તેમને ઇન્ટરપ્રિટરની જરૂરિયાત ઊભી થતી હોય છે, એ જ રીતે સુરત આવતા વિદેશી પ્રવાસીઓને પણ ઇન્ટરપ્રિટરની જરૂરિયાત રહેશે. જેને પગલે તેમણે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીને ઉદ્દેશીને જણાવ્યું હતું કે સમગ્ર દક્ષિણ ગુજરાત સાથે સંકળાયેલી યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓને વ્યવસાયલક્ષી તાલીમ મળી રહે તે માટે લેંગ્વેજના કોર્સ શરૂ કરવાની શિખામણ આપી હતી. જેને અનુસરીને યુનિવર્સિટીના કુલપતિ કે એન ચાવડાએ તાકીદે વહીવટી અધિકારીઓ અને ડીન સાથે ઓનલાઈન મિટિંગ કરી હતી, જેમાં સોમવારે તાકીદની એકેડેમિક કાઉન્સિલ અને પછી તાકીદની સિન્ડિકેટ બોલાવવામાં આવશે.